પણ હવે મારે અહીંયા કંથી થોડાક બે ચાર સવાલ પૂછવા છે. જો એ આલી કે તો ચારના મગજમાં એમ હતા કે પૂછું પૂછું પૂછું, એટલે આજ પૂછું રહ્યો છું અને અહીંયા આલવો જ પડશે સવાલ.
એટલે આ તો મને ઇન્ટરવ્યુ લેવા દે.
અને આ આજ મારે અહીંયા કંથી બે ચાર સવાલ પૂછવાના છે. મેં ફોનમાં પૂછ્યું છે, મેસેજમાં પૂછ્યું, પણ જવાબ નથી મળ્યો. એટલે હું
હેલો દોસ્તો, હું છું તમારો પ્રિય banasnoghayal Prakash અને આજના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજનો બ્લોગ ખાસ છે કારણ કે હું જઈ રહ્યો છું ભાભર. તમે જોયા છે ઇન્સ્ટાગ્રામમાં આપણા ફેમસ ભાભરના ભુવાજીનું ઇન્ટરવ્યૂ લેવા. તો આપણી યુટ્યુબ ચેનલ બનાસ દર્શન વિથ પ્રકાશની અંદર એમનું ઇન્ટરવ્યૂ કરવાનું છે અને સાથે સાથે આપણા Prakash દસ એકત્રીસ ચેનલની અંદર એમનો વ્લોગ પણ આવશે. તો બન્યા રહેજો આ વ્લોગમાં. હું જઈ રહ્યો છું ભાભર ભુવાજીને મળવા, ભાભરના ભુવાજી. ભાભર આવી ગયા છે. પહેલાં આપણે શાયરીના વીડિયો રેકોર્ડ કરી નાખ્યા છે બધા અને ભાભરના ભુવાને આવવાની થોડી વાર છે, તો મેં વિચાર્યું કે થોડા વીડિયો બનાવી લઈએ. એટલે આપણે આવી ગયા હતા જોગમાયાના મંદિર. આ આપણે અહીં તળાવ છે, ત્યાં મસ્ત લોકેશન છે, ત્યાં આવી ગયો તો ખાસ વીડિયો અહીં જ હોય છે. તો હવે આપણે જવાનું છે ભાભરના ભુવાને મળવાના અને એમનું ઇન્ટરવ્યૂ કરવાનું છે. વ્લોગમાં બન્યા રહેજો. Love you all. તો ફાઇનલી bhuvaji આવી ગયા છે, આપણે ગોતે છે, તો આપણે એમને મળીએ ડાયરેક્ટ. આવતા રહો, આવતા રહો.
રામ રામ,
રામ રામ. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે હરિધામ ગૌશાળાની અંદર, જ્યાં ભાભરના ભુવાનું ઇન્ટરવ્યૂ કરવાનો છે. પહેલાં વીડિયો બનાવી લીધા અને bhuvaji એમનો ડ્રેસ બદલવા જઈ રહ્યા છે. એની પહેલાં એકવાર એમને જોઈ લઈએ કે કેવા છે. હેલો મિત્રો, ભાભરના ભુવાજીને બધા ઓલા રૂપમાં તો જોઈ લીધા છે. પહેલી વાર આપણા વ્લોગની અંદર એમના સિમ્પલ લુકમાં જોવા મળશે. તો પહેલાં એમની સાથે થોડીક વાતચીત કરીએ અને પછી ઇન્ટરવ્યૂ ચાલુ કરીએ. તો welcome bhuvaji.
જય માતાજી.
તો પહેલાં તો thank you so much અમને તમારો કિંમતી સમય આપવા માટે. અને આ તો આપણી બનાસ દર્શન વિથ પ્રકાશમાં તમારું ઇન્ટરવ્યૂ કરવાનું છે.
હવે મારું ભૂકા કાઢે હું કરું તો છે, વિચાર તો એવો જ છે ને.
બહુ બહુ મહેનત કરી છે, લોકો વચ્ચે છો અને આજ ઇન્ટરવ્યૂ કરી અને વધારે લોકોને તમારા વિશે માહિતી મળે એવું કામ કરવાનું છે. તો આપણે થોડુંક એક એક થોડુંક તમારું અમારે આમાં જુએ છે કે ઓરિજિનલ નામ શું છે?
ફાઇનલ ચોક્કસ. દશરથ.
દશરથભાઈ નામ છે. તો બધા આ બધા મિત્રોને ઇન્ટરવ્યુમાં ફૂલમાં જોવા મળી જશે કે શું શું માહિતી છે.
ઇન્ટરવ્યુમાં આપણે કામ
પણ અત્યારે એમને કહી દઉં કે દશરથભાઈ એમનું નામ છે.
બધી બધી. હા,
તો વ્લોગમાં બન્યા રહેજે અને અમે ઇન્ટરવ્યુ ચાલુ કરીને એ હવે એમનો ઓરિજિનલ ડ્રેસ પહેરવા જઈ રહ્યા છે.
ડ્રેસ પહેરી.
તો અને સાથે મારા મિત્ર સુરેશભાઈ પણ છે. થોડી વારમાં ઇન્ટરવ્યુ ચાલુ કરું છું. બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને આ મારું લોકેશન છે, ખાસ કરીને બધા વીડિયો હું અહીં બનાવું છું. બધા ખાસ કરીને અહીં જ વીડિયો હોય છે. મારા મારા મિત્ર છે કે કે પછી અમારા બધા મિત્રો અહીં શૂટ કરે છે અને બધા મને હેલ્પ કરે છે, મદદ કરે છે. તો આજે ઇન્ટરવ્યૂ સ્ટાર્ટ કરવાનું છે, તો મિત્રો બન્યા રહેજો બ્લોગની અંદર. bhuvaji બધા બદલાવી રહ્યા છે એમના કપડાં. bhuvaji તૈયાર થઈ ગયા છે અડધા અને અડધા બાકી છે. ભાભરનો ભુવા ઓરિજિનલ, તમે જેને ગોતો છો ને રોજ એ આ ભાભરના bhuvaji. આપણે ઇન્ટરવ્યૂ કરવાનો છે ને તૈયાર થઈ જાય. અને આ એમની ફેમસ લુંગી લગભગ બસો કે ઉપર ફોલોવર થવા આવ્યા છે.
પણ હવે ઈ નહીં છે ને
હજી એની છે એનો ઓરિજિનલ લુક. એક હાથો ડાયલોગ થઈ જાય.
આપણે.
હેલો ઘાયલ ફેમિલી, આપણા બ્લોગની અંદર આપનું સ્વાગત છે. bhuvaji તૈયાર થઈ ગયા છે એમના ઓરિજિનલ લુકની અંદર અને એમનું ઇન્ટરવ્યૂ પણ કરી નાખ્યું પંદર મિનિટનું. ઘણી બધી માહિતી એમણે આપી છે એમની લાઈફ વિશે અને ઘણું બધું કીધું છે. વ્લોગમાં પણ કંઈક ઠપકારો એટલે અમને અમારા ચાહક મિત્રો બધા તમે રાહ જોઈને બેઠા છે.
હવે અહીંયાની મારું ઇન્ટરવ્યુ તો એમને કમ્પ્લેટ ભૂકા બોલાવે એવું લઈ લીધું છે. પંદર મિનિટનું શું છે ને ટૂંક જ સમયમાં આવશે. પણ હવે મારે અહીંયા કંથી થોડાક બે ચાર સવાલ પૂછવા છે, જો એ આલી કે તો ચારના મગજમાં એમ હતા કે પૂછું પૂછું પૂછું, એટલે આજ પૂછું રહ્યો છું અને એને આલવો જ પડશે સવાલ.
એટલે આ તો મને ઇન્ટરવ્યુ લેવા દે.
અને હા, આજ મારે અહીંયા કંથી બે ચાર સવાલ પૂછવાના છે. મેં ફોનમાં પૂછ્યું છે, મેસેજમાં પૂછ્યું, પણ જવાબ નથી મળ્યો. એટલે હું જ બે ચાર સવાલ પૂછવાનો છું, એ જવાબ તમારે આલવા પડશે, બરોબર?
અરે સો ટકા આપીશ.
તો સૌ પહેલાં તો એ શાયરીઓ મારો છો, ખૂબ સારી મારો છો અને અત્યારે ચાલતું હોય એવું ને એવું બોલો છો એટલે ખૂબ લોકો સડાવે પણ તે જાણતા હોય, સ્ટેટ જોવા મળે છે, બરોબર? અને વિડીયો વાયરલ પણ તમારા ખૂબ થાય છે.
Thank you thank you.
તમે એમાં જે નામ લ્યો છો, બરોબર, માલણ, એ ઘણા બધા લોકોનો સવાલ છે કે આ માલણ કોણ છે?
હા હા, આમ તો bhuvaji હું કેટલી વાર લાઈવમાં કહી ચૂક્યો છું, માલણ શબ્દ વિશેની આખી માહિતી આપી ચૂક્યો છું, પણ આજે તમારા જેવા ક્રિએટરે પૂછ્યું છે એટલે સાચો જ જવાબ આપી દઈશ, સાચો, ખોટો જવાબ નથી.
પૂછ્યું છે એટલે જવાબ આલો, હાસો જવાબ આલો. હા.
આમાં એવું હતું કે હું ત્રણ વર્ષથી શાયરી બનાવું છું.
હમ
શાયરી બનાવતો પણ મારા વિડીયો ઉપડતા નતા. એવા સમયમાં આપણા સુરતના ઘાયલ શાયર કરીને છે, એમણે એક નવો ટ્રેન્ડ લાવ્યો ગાંડી શબ્દથી, અને એટલા સખત વાયરલ ગયા, થોડા સમયમાં વાયરલ થઈ ગયા.
હમ
પછી મેં ઘણું બધું રિસર્ચ કર્યું, મને શાયરી સિવાય કંઈ પસંદ ના આવે, comedy બનાવી ગમે નહીં. પછી મારો એક મિત્ર છે મહેશ દરજી કરીને, અહીંયા અમે બે ભેગા વિડીયો બનાવતા હતા. તો હું થોડો ડિપ્રેશનમાં ગયો હતો એના પહેલાં પહેલાં.
હમ
પછી મેં વિડીયો છોડી દીધા હતા એકદમ. પછી અચાનક મેં વિડીયો સ્ટાર્ટ કર્યા, તો મેં કીધું હવે મારે કંઈક નવું કરવું છે. તો મને કે પ્રકાશ તું નામ કંઈક લે એમ પ્રોપર નામ. તો એણે મને બે શબ્દ આપ્યા હતા, એક માલણ અને એક જાગલ.
હમ
પણ મને જાગલમાં એટલો બધો મજા નથી આવતી.
ઇન્ટરેસ્ટ ઇન્ટરેસ્ટ ના લાગે.
પછી મેં માલણ શબ્દનો એક વિડીયો બનાવ્યો, શરૂઆત થઈ, થોડા થોડા વ્યૂ વધ્યા અને અચાનક એક શાયરી એવી સખત રીતે ઉપડી જે મેં આરોહી કુરેચાના લગ્નમાં બોલી છે કે બનાસકાંઠો મારો હિટ છે, ઇંગ્લિશમાં થોડો હિટ છે.
હમ વાહ વાહ
અને જસ્ટ બોમ્બે જવાની તૈયારી હતી ત્યાં તો મારી ગામડે બેઠેલી માલણ બોલી કે હે મારા ઘાયલ, તું જીજે આઠમાં જ ઠીક છે. અને એ શાયરી એટલી સખત વાયરલ થઈ કે આખા બનાસકાંઠામાં મારું નામ બનાસના ઘાયલ તરીકે પડ્યું છે.
વાહ વાહ, banasnoghayal તરીકે.
અને ઘણા મિત્રોને એવું છે કે માલણ કોઈ વ્યક્તિ છે, માલણ કોઈ નામ છે, પણ હકીકત કોઈ છોકરી માટે કે એવું નથી, આ એક શબ્દ છે. અને મેં તો એવું જાણવા મળ્યું છે કે કૃષ્ણ ભગવાન સાથે જોડાયેલો શબ્દ છે, એટલે એવી રીતના ઘણા છોકરીઓને સંબોધીને કહેતા હોય છે, પણ મારા લાઈફમાં એવું નથી.
હમ બરાબર? કાંઈ બીજું મનોરંજન માટે આપણે કરશે? હે પ્રકાશજી,
બોલો bhuvaji.
માલણનું તો તમે કીધું પરો બરોબર, પણ હવે જો banasnoghayal તરીકે નામ પડે છે અને તમારી આ હેસુકા ઉપર બેઠો એટલે એક આધી શાયરી સાંભળવાનું મન શું છે?
હા હા,
તો તમારા મનથી તો એક આધી હારી comedy ટાઈપની શાયરી ઠોકો તો સાંભળા.
અરે bhuvaji comedy તો તમારે જેવડી ના આવે, પણ આ વરસાદના થોડા છાંટા પડે છે એટલે મને એક શાયરી યાદ આવે છે.
હા હા, હેસુકો હેડતો છે ને
અલ્યા પણ તમે શાયરી સાંભળો જ બેહો.
અહીં તો આપણું હીરો તો શાયરી બોલો.
શાયરી મને એક જ યાદ આવે છે, ત્યારે વરસાદના છાંટા થઈ રહ્યા છે કે તારી યાદોના બાણ અને પાંપણની કટાર, તારી યાદોના બાણ અને પાંપણની કટાર, તારા ભમરના ભાલા અને હોઠોની કટાર.
હવે હવે વાહ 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 વાહ, ઓહો હો, પ્રકાશભાઈ તો ગાડા કર્યા.
તમે જરા સ્પષ્ટ કરો કે આમંત્રણ મુલાકાતનું છે કે પછી જંગનું, તો ખબર તો પડે આ ઘાયલને કે મળવા આવવાનું છે કે પછી મરવા.
પ્રકાશભાઈ તો વાહ વાહ વાહ, ઓહ અરે તારી, તમે તો શું શાયરીમાં દીવાના કરો છો યાર, મસ્ત સાચે જ તમારી શાયરીમાં દમ છે.
Thank you thank you.
અને આ છે પ્રકાશભાઈ, એને કોણ ના ઓળખે, પોતે તો banasnoghayal તરીકે ઓળખાય છે. અને આપણો વ્લોગ અને આપણી ઇન્ટરવ્યૂ બે એક જ ચેનલ ઉપર આવવાનું, બે અલગ અલગ ચેનલ ઉપર, પણ અમારી મેન ચેનલ છે એના ઉપર મારું ઇન્ટરવ્યૂ આવવાનું છે.
ના, બે અલગ અલગ channel.
અને એ જોજો અને મારા વિશે શું શું સવાલો મેં કીધા છે એ કોમેન્ટમાં કરજો અને પ્રેમ આલજો ખૂબ, એટલે વસ્તીને ખબર પડે, તમને ખબર પડે, પ્રકાશભાઈને ખબર પડે કે bhabharnobhuvo જેવી પરિસ્થિતિ બારી આવ્યો છે. અને હું અંદર શું શું બોલ્યો એના સવાલના પણ કોમેન્ટ કરી આવજો. બનાસ દર્શન વિથ પ્રકાશ, એમાં મારું ઇન્ટરવ્યૂ આવવાનું છે પંદર મિનિટનું, તો એ તમારે જોવાનું છે અને લાઈક કરવાની અને શેર કરવાનું.
Thank you thank you bhuvaji. Last સવાલ એક રહી ગયો છે, મેં ઇન્ટરવ્યુ નહીં પૂછ્યો, બરાબર?
ફાઇનલ ફાઇનલ.
આમાં ચમ પૂછ્યું તું ખબર છે?
હમ
કારણ કે આ વ્લોગ છે અને એક તમે મારા દોસ્તાર છે.
ઓય ઓય,
bhuvaji લગ્ન કરેલા છે કે નહીં?
લગ્નનો સવાલ જ રહી ગયો છે મેન. મારા ઇન્ટરવ્યુમાં લગ્નનો જ સવાલ નથી આવ્યો. આ પ્રકાશભાઈની ભૂલ છે મોટી હો, આ ના ચાલે.
આ દોસ્તાર આ આ દોસ્તાર તરીકે પૂછું છું, કારણ કે ઇન્ટરવ્યુમાં મારે પૂછાય નહીં કઈ રીતે શું થાય.
લગ્નનો લગ્નનો સવાલ જ રહી ગયો છે. હમ તો લગ્ન મારા હજી થલ નથી ને કરવાનો વિચાર નથી હો.
ચમ અરે bhuvaji તમારે લગ્ન નહીં કરવાના? આ શું યાર, તમે તો હગાઈ તો થયેલી હશે,
એટલે કહેવત છે કે અમારા ડાયલોગ ખાસ કરીને એના લગ્ન ઉપર જ હોય છે, એટલે એ ડાયલોગમાંથી જ શીખવા મળે છે કે લગ્ન ના કરો તો.
લગ્ન કરાય નહીં એમને?
એટલે અમારો ઇન્ટરવ્યુ જોવાનું ભૂલતા ન.
હારું, જય માતાજી, જય માતાજી.
ઓહો.